તો મિત્રો, આપણે આવી ગયા છીએ સુરતનું પીપલોદ એરિયાનું ચીઝ અંગુરું, જે એકદમ વાયરલ છે અને જે ટેસ્ટમાં કહેવાય ને જબરજસ્ત, ખૂબ જ સારું છે. તમે જો પંજાબી ચાઇનીઝ વસ્તુના શોખીન હોય ને તો આ જગ્યાએ ચોક્કસ પૂગી જાજો. જો અહીંયા તમને મળી જાય ચીઝ અંગુરી, ચીઝ ટીકા મસાલા, ચીઝ સુપર ડિલક્સ પરાઠા.
અહીંનો ટેસ્ટ એકદમ જોરદાર છે. ચીઝ અંગુરી બેસ્ટ છે, ખાવા જેવી છે, ઘર જેવો તમને સ્વાદ મળે છે અને બહુ મજા આવે છે. બહુ હેલ્ધી મને ફૂડ લાગ્યું છે અહીંનું.
ટેસ્ટ સારું છે, તમે પણ આવી જાઓ ખાવા માટે.
તો આ જગ્યાનું ચીઝ અંગુરી ખૂબ જ ફેમસ છે. આપણા માટે સ્પેશિયલ અત્યારે ચીઝ અંગુરી આવી ગયું છે. હેવી ક્વોન્ટિટીમાં બધું નાખેલું છે અને અહીંયાનું પંજાબી, ચાઇનીઝ, પરાઠા એ સિવાય ઘણી બધી વસ્તુ અહીંયા મળે છે. ખૂબ રિઝનેબલ પ્રાઇસમાં ખૂબ સારો એવો ટેસ્ટ, રિપીટ વેલ્યુવાળી છે. કારણ કે તમે ટ્રાફિક જુઓ, આજે તો સમજો ને કે મંગળવાર છે, તમે રવિવાર આવો ને તો ખૂબ વેઇટિંગ હશે. તમારી આજુબાજુમાં સારામાં સારું જે ફૂડ હોય એ કોમેન્ટમાં લખજો, આપણે સાથે મળીને ત્યાં પણ ખાવા જાશું. તો મળીએ નવા વિડીયોમાં.